વાસુદેવાય નમઃ. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સદગુરુભ્યો નમઃ. વર્ણાનામર્થસંઘાનાં રચાનામ સંદચામપી મંગલાનામસ્કર્તારો વંદે વાણી વિનાયકો. વંદે બોધમયં નિત્યં ગુરું શંકરરૂપિણો યમાશ્રિતો હિ વક્રોપી સંદ્રહ સર્વત્ર વંદતે. સીતારામ ગુણગ્રામ પુણ્યારણ્ય વિહારિણો વંદે વિશુદ્ધ વિજ્ઞાનો કવીશ્વર કપીશ્વરો. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીં કલેશહારિણીં સર્વશ્રેયસ્કરી સીતાં નતોહમ રામવલ્લભામ. બંદવું ગુરુપદ પદુમા પરાગા બંદાઉ ગુરુ પદ પદુમા પરાગા.
સુરુચિ સુબાસ સરસ અનુરાગા. અમિયા મોરે અમિયા મોરે મય ચૂરન ચારુ સમાના સકાલ ભવરુજ પરિવારો. સુકૃતિ શંભુ તન બિમલ વિભૂતિ મંજુલ મંગલ મોદ પ્રસૂતિ જનમાન મંજુ મુકુર મલહરની જનમાન મંજુ મુકુર મલહરની કિયે તિલક ગુણ ગણ બસ કરની. શ્રી ગુરુ પદ નખ મની ગન જ્યોતિ સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી દલના મોહ દલના મોહ તમસો ચ પ્રકાશુ. બડે ભાગ બડે ભાગ ઉર આવઈ જાસુ. ઉઘરહી બિમાલ બિબે બિલોચનાઈ કે તો મીટઈ દોષ દુઃખ ભવ રજની કે તો સુજઈ રામ સુજઈ રામ ચરિત મણિ માનિક ગુપ્ત પ્રગટ જਹਾਂ જો જેહિ ખાનિક બંદાઉ ગુરુ પદ પદુમ પરાગા સુરુચિ સુબાસ સરસ અનુરાગા પદ પદુમ પરાગા સરસ અનુરાગા. બોલો સદગુરુ દેવ કી જય, દામજી રામ બાપુની જય. ભાવથી વાલા જય બોલજો.
ગરીબદાસ બાપુની જય, સુખરામ બાપુની જય, બુદ્ધગીર સ્વામીની જય, ગેબીનાથ કી જય, રામદેવજી મહારાજ કી જય, લાખા પીર બાપાની જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ હર હર મહાદેવ હર સીતારામ. ફરી એકવાર સંતો મહાપુરુષોની કૃપાએથી પૂજ્ય એવા પરમહંસો ગુરુજનોની કૃપાથી ફરી એક વખત જ્યારે આ પ્રેમ ગંગામાં સ્નાન કરવાનો અવસર પ્રાપ્ત થયો આપણને, ત્યારે આવો કંઈક ભાવથી, કંઈક ભીતરથી, કંઈક અંતરના ઊંડાણથી એ મહાપુરુષોની દિવ્ય ચેતના જે કણેકણમાં વ્યાપ છે, આપણા પર જેમની વિશેષ કરુણા કે કૃપા દ્રષ્ટિ છે અને એની કૃપા દ્રષ્ટિ હોવાને કારણે આપણે તેનામાં એકાગ્ર થયા છીએ અને તેને કારણે આપણા રોમે રોમમાં એમની ચેતનાઓ વ્યાપ છે. એમને ફરી એક વખત સત્સંગ દ્વારા, સદભાવ દ્વારા, સદવિચાર દ્વારા આપણા વર્તમાન અને વાસ્તવિક જીવન ઉપર પ્રગટ કરવાનો પ્રયાસ કરીએ. ફરી એક વખત પરમ પૂજ્ય પરમહંસ સંત શ્રી ગરીબદાસ બાપુની ઓગણમી ઓગણપચાસમી નિર્વાણ તિથિ નિમિત્તે યોજિત આ ભવ્ય ઉત્સવ શ્રી લાખાપીર આશ્રમ ગામ માંડવીને આંગણે અને આશ્રમના ગાદીપતિ એવા સંત શ્રી આત્મારામ બાપુ, ગુરુ શ્રી લાલરામ બાપુ, જે ફરી ફરી વખત આપણને આ પ્રેમ ગંગામાં નાવાનો અવસર આપતા હોય છે. અને એને લઈ અને મહાપુરુષોના દર્શન, એમની વાણીનું શ્રવણ, એમની વિશેષ કૃપા દ્રષ્ટિ મેળવવાનું આપણને સુલભ થતું હોય છે. તો વિશેષ વાત કહીએ તો આ મહાપુરુષો, આ ગુરુજનો એમના ગુણગાન ગાઈને, એમનું જીવન ચરિત્રને ખાલી સ્મૃતિમાં લાવીને, એમનું સ્મરણ કરીને, હું તો એમ કહું, સુખરામ બાપુએ કીધું કે ભાઈ એમનું નામ મુખે આવતા પણ પાપ નાચી જાય. જેમનું સ્મરણ કરવા માત્રથી આપણા અંતઃકરણની શુદ્ધિ થવા લાગે એવું જેમનું દિવ્ય ચરિત્ર હોય. અને એક અર્થે આપણે કહીએ તો એમ કહેવું પડે, પૂજ્ય ગરીબદાસ બાપુ આમ તો ગીતા ત્યાં સુધી કહે કે ભાઈ મારી કરતા મારા ભક્તો મહાન છે. અને એ અર્થે પણ આપણે જો ભગવાન શ્રી કૃષ્ણની વાત ઉપર ભરોસો રાખી અને દર્શન કરવાનો પ્રયાસ કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ હોય, ભગવાન શ્રી રામ હોય કે બાબા રામદેવજી મહારાજ હોય કે અન્ય કોઈ પણ નારાયણના એ અવતારો હોય, તે વિશેષ રૂપે આપણને ઘણી વખત માનવ જાતિને ઉપદેશ દેવા માટે વિશેષ વિશેષ ઘટનાઓનો આધાર લઈ વિશેષ વ્યક્તિઓને સામે રાખી અને જ્ઞાનનો ઉપદેશ આપતા હોય છે અવતારો. આપણે જોઈએ રામકથામાં કે ક્યારેક ભગવાન રામ લક્ષ્મણજીને ઉપદેશ આપતા હોય, ક્યારેક મા સીતાજી સાથે સંવાદ કરતા હોય, અથવા તો ભગવાન શિવ મા ભવાની સાથે સંવાદ કરતા હોય, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ અવતારમાં ઉદ્ધવ સાથે સંવાદ કરતા હોય કે અર્જુન સાથે સંવાદ કરતા હોય. પણ ઈશ્વરના અવતારો જે સંવાદ કરી રહ્યા છે, જે એ સંવાદમાં જે ઉપદેશ આપી રહ્યા છે, જે કંઈક માનવ જાતિને ઉત્થાન કરવા માટેના દિવ્ય વચનો એ જ્યારે ઉચ્ચારી રહ્યા છે, ત્યારે હવે એમના મુખમાંથી ઉચ્ચારવામાં આવેલા એ વાક્યો, એ વચનો, હું તો એમ કહું કે ચરિતાર્થ કોઈ કરતું હોય ને આપણે સાંભળીએ તો ઘણું બધું છે અને એમ કહીએ તો સમજીએ પણ બુદ્ધિથી ઘણું સમજતા પણ હોઈએ છીએ, પણ એ સરિતાર્થ કરવાનું જો કોઈ કામ હોય ને તો આવા મહાપુરુષો કરતા હોય છે કે કહેવાનું કે વાક્યોને ઉચ્ચારણમાં લાવવાનું કે ઉપદેશ દેવાનું કામ ઈશ્વર કરતા હોય છે, પણ એ વાક્યોને સરિતાર્થ કરવાનું કામ આ બુદ્ધ પુરુષો કરતા હોય છે અને એ અર્થે ભગવાન કરતા ભગવાનના દિવ્ય ભક્તો વધારે મહાન હોય છે એવું આપણને દર્શન થાય. કે ભગવાન શ્રી કૃષ્ણે કીધું, સ્થિત અર્જુને જ્યારે પૂછ્યું કે સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કિમ પ્રભાષેત કિમાશેત વ્રજેત કિમ. સ્થિત પ્રજ્ઞ એ બુદ્ધ પુરુષ, એ જ્ઞાની પુરુષ કે જે હરિને હૃદયથી વાલો છે. હે પ્રભુ, એવાના લક્ષણ શું, એની ભાષા કઈ, એનો જીવનનો વ્યવહાર કેવો, તે ચાલે કેવી રીતે, બોલે કેવી રીતે, સુવે કેવી રીતે, જાગે કેવી રીતે. અને એ અર્થમાં જ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બોલી ઉઠે કે પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવ આત્મના સંતુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદ ઉચ્યતે. અને વાક્યને સરિતાર્થ અનેક મહાપુરુષો કરતા જ હોય છે અને એ જ એમનું દિવ્ય કામ હોય છે. પણ એવા વાક્યો બિલકુલ સરિતાર્થ થતા જો આપણને દેખાતા હોય, સમજાતા હોય કે જેમનું જીવન ચરિત્રનું સ્મરણ કરીને પણ આપણને અનુભૂત થતા હોય, તો એ વાક્યો આપણને ગરીબદાસ બાપુમાં, એ પરમહંસમાં આપણને આ બેહૂબ દેખાય કે સ્થિત પ્રજ્ઞ કા ભાષા, તો કે ભાઈ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન. પ્રજહાતિ એટલે કે સમ્યક રીતે, બિલકુલ સમ્યક રીતે સર્વ કામનાઓને, પ્રજહાતિ યદા કામાન સર્વાન, બધી જ કામનાઓને, સર્વાન પાર્થ મનોગતાન. અને વધારે મહત્વનું સૂત્ર આપે કે આત્મન્યેવ આત્મના સંતુષ્ટ, જે પોતાના આત્મા વડે આત્મામાં સંતુષ્ટ થયો છે, જે આત્મા વડે આત્મરૂપમાં બ્રહ્મરૂપમાં સ્થિત થયો છે, તે વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ છે. અને એ તો સૂત્રાત્મક ભાષામાં ભગવાન શ્રી કૃષ્ણ એ વાત આપણને કહે અને મહાપુરુષો આપણે એ સૂત્રોના આધારે સમજી શકીએ. પણ હવે તે જીવન જો જ્યારે આપણે જીવવું હોય તો આપણે કોઈ મહાપુરુષોનો દાખલો લેવો પડશે, એનો આધાર લેવો પડશે કે કેવી રીતે સર્વ સર્વ કામનાઓને જે પ્રજહાતી એટલે કે સમ્યક કરે છે, કેવી રીતે વ્યક્તિ આત્મામાં આત્મા વડે સંતુષ્ટ થઈને રહે છે. તો એવા પૂજ્ય બાપુના જીવનના બે ત્રણ પ્રસંગો કે દાખલા લઈ અને સમજવાનો પ્રયાસ કરીએ. કારણ કે સૂત્રાત્મકમાં તો કહેવાય જાય, પણ જીવનમાં જીવવા માટેના એ સૂત્રો કદાચ સમજવા માટે ખૂબ સૂક્ષ્મ ગૂઢાર્થ રાખતા હોય છે કે આત્મા વડે આત્મામાં સંતુષ્ટ કેવા વ્યક્તિ રહી શકે, કેવી તેમની મનોદશા હોય અને કેવો તેમનો વ્યવહાર હોય. શીતલતા, સરલતા, મયત્રી, રામાયણકાર કહે છે બુદ્ધ પુરુષના લક્ષણો. શીતલતા, સરલતા, મયત્રી, દ્વિજપદ પ્રીતિ, ધર્મ જનયત્રી. આ મહાપુરુષોના જીવનની ઘટનાઓ કે એમના થતા વ્યવહારોમાંથી આપણને જે દ્રષ્ટિગોચર થાય છે કે એમના દ્વારા કદાચ બધે જ ઈશ્વર નથી પહોંચી શક્યો અને એમના દિવ્ય ભક્તોને એમણે પ્રગટ કરી અને એમના જ વાક્યોને ગીતામાં કહેવાયેલા હોય કે રામાયણમાં કહેવાયેલા વાક્યોને સરિતાર્થ કરવા માટે એ જ ઈશ્વર અનેક મહાપુરુષો રૂપે પૃથ્વી આ ધરાધામ ઉપર આવતો હોય છે અને આપણા જીવનનું કલ્યાણ કરતો હોય છે. તો આવો જેનો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવો જેનો સ્વભાવ હોય તે બુદ્ધ પુરુષ હોય છે અને એમના જીવનનું આચરણ કરવું, એમના જીવનનું આચરણ કરવું એ જ માનવને માટે સહેલું થઈ પડતું હોય છે. નહીતર શાસ્ત્રોમાં કહેવાયેલા ગૂઢ વાક્યોના તો ઘણાય અર્થો સરતા હોય છે અને સૌ પોતપોતાની રીતે એના અર્થો કરતા હોય છે, પણ ખાલી વાણીથી નહીં. વાણીથી વાક્યોને વિસ્તૃત કરવામાં આવે તે તો વક્તા હોઈ શકે. વાણીથી એ વાક્યોને વિસ્તૃત કરવામાં આવે, કદાચ એનું વિવરણ કરવામાં આવે, એ જેના દ્વારા થતું હોય એ વક્તા હોઈ શકે, પણ એ વાક્યોને જે જીવનના આચરણ વ્યવહારમાં જે સરિતાર્થ કરતા હોય મૌનપણે, એ મહાપુરુષોને પરમહંસ કહેવામાં આવે. ઘણું જ્ઞાન આમ તો વાક્યોમાં તો આપી શકાય, પણ જ્યારે એ બુદ્ધ પુરુષો એવું ઈચ્છે કે આ પરમ શાંતિનો અનુભવ, આ પરમ ઈશ્વરનો અનુભવ કે પરમ બ્રહ્મનો અનુભવ જેમ બને તેમ જેટલા મારી નિકટમાં છે એટલા લોકો તો કરી જ શકવા જોઈએ, અને એના પ્રયાસ માટે એ બુદ્ધ પુરુષો, આપણે એમ કહીએ કે મહાપુરુષો પહોંચ્યા પછી બુદ્ધત્વની અવસ્થા સુધી પહોંચ્યા પછી મૌન થઈ જતા હોય છે, પણ ધીમે ધીમે એવું સમજાય કે આ આચરણની ભાષા છે ને એ અંતે મૌન જ છે.
કહેવાયેલું વાક્ય કે કહેવાયેલા એમના વચનો જેટલું આપણને ટચ નથી કરતા, ઘણી વખત એમના કહેવાયેલા વાક્યો સાથે આપણે તર્ક પણ કરતા હોઈએ, તત પણ કરતા હોઈએ. અને મહાપુરુષો કાંઈ એમનેમ મૌન નથી થયા હોતા. એ એટલા વર્ષોના અનુભવ પછી, એટલા અનુભવના અંત પછી એમને સમજાયું હોય કે ભાઈ આ લોકોને જો મારે ખરેખર ઉગાડવું જ છે, હા એમની કરુણા વહેતી હોય તો આ વાક્ય દ્વારા નહીં પણ આને જીવન જીવીને જ બતાવવું પડશે ને એ મૌન પડે તો જ આમના આમનું જીવન હું જે જલ્દીથી પરિવર્તન કરાવવા માંગુ છું, જલ્દીથી આ દુઃખના સંસાર સાગરમાંથી મુક્ત કરાવવા માંગુ છું તે થઈ શકશે. અને એટલા માટે મહાપુરુષો કોઈની કોઈ ઘટનામાં, પ્રક્રિયાઓમાં, પરિસ્થિતિમાં, વિચાર વિમર્શમાં પોતાની હલનચલનથી, પોતાના વ્યવહારથી, પોતાની જીવનશૈલીથી આપણને હર હંમેશ કંઈકનું કંઈક સમજાવવાનો પ્રયાસ કરતા હોય. તો એવા પૂજ્ય બાપુમાં આપણને ગુણનું દર્શન કયું કયું થાય એમના જીવન ચરિત્રનું દર્શન કરીને? તો એક તો એ જ થાય કે શીતલતા. બાપુના સ્વભાવ, બાપુનું ખાલી દર્શન કરીએ, એમના જીવનનું ચરિત્રનું એ વૃદ્ધ માણસો પાસેથી કે આપણા ગુરુજનો પાસેથી શ્રવણ કરીએ તો એ પરમહંસોનું ચરિત્ર કેવું? તો કે ભાઈ શીતલ, શીતલ, શીતળ, ઠંડુ. ઠંડાનો અર્થ અલગ થઈ જાય, પણ શીતળ, ઠંડામાં તો કદાચ ઠંડુ લાગે, શીતળ એટલે કેવું કે આપણને ઠંડીને કારણે ધ્રુજાવે પણ નહીં અને ગરમીથી આપણને તપવા પણ ન દે. આપણા મનને એમનો પ્રેમ લેવા માટે, એમનું જ્ઞાન લેવા માટે સતત આપણું મન અનુકૂળ રહીને એવી એમની સ્વભાવની સ્થિતિ રાખે કે હોય, ચાલો ને રાખે નહીં હોય, રાખે એમ એટલા માટે કહેવું પડે કે તેમના અલગ અલગ ભક્તો હોય, સેવકો હોય કે આપણી જેવા સામાન્ય માણસો હોય, તો આપણી સૌની સ્વભાવ પ્રકૃતિ અલગ અલગ હોવાને કારણે એ અલગ અલગ વ્યક્તિઓ સાથે આપણને અલગ અલગ રીતે વર્તન કરતા જણાય, પણ અંતમાં એનું મૂળ